surat શહેર crime બ્રાન્ચે બાતમીના આધારે છારા ગેંગના ત્રણ વ્યક્તિની ધરપકડ કરી છે અને લૂંટનો ગુનાનો પર્દાફાશ કરી નાખ્યો છે. crime બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાંથી ત્યારે માહિતી મળી હતી કે અઠવાલાઇન્સથી ડુમસ જતા મેઇન રોડ પર ખેતલાપા દુકાન આગળ ટોયોટો કંપનીની ગાડીમાંથી ઉતરીને ચા પીવા જતા વેપારીના હાથમાંથી રોકડા 4,40,000 ભરેલી થેલી ઝૂંટવી ભાગી છૂટેલા રીઢાઓ સાયણ બરફ ફેક્ટરી પાસે આવવાના છે. જે માહિતીના આધારે crime બ્રાન્ચની ટીમે સાયણમાં વોચ ગોઠવી ત્યાંથી કુખ્યાત લૂંટ, સ્નેચિંગ અને ચોરી કરતી છારા ગેંગના શરીફ ખાન, ફરીદ ખાન, કોન ઉર્ફે કનૈયો રામા સોલંકી અને પ્રફુલ ઉર્ફે પપ્પુ પૂનમ ગારંગેને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી વાહનો, દાગીના, છરા, મોબાઈલ ફોન સહિત 3,40,000થી વધુની મત્તા કબજે કરી હતી. તો રીઢાઓની પૂછપરછ કરતા ત્રણેય આરોપીઓએ તેઓના અન્ય સાથીદાર અબ્દુલ શેખ સાથે મળી સાયણ ખાતે રોકાઈ સુરતના પેટ્રોલ પંપો તેમજ ભાગળ, હરિપુરા વિસ્તારમાં આવેલા આંગળીયા પેઢીઓની અવારનવાર રેકી કરી હતી, પરંતુ લોકોની અવરજવર તથા શહેરી વિસ્તારને લઈને ગુનાને અંજામ આપી શક્યા ન હોય, જેથી શહેર બહાર ખુલ્લા રોડ પર લૂંટનું નક્કી કરી 10મી ફેબ્રુઆરીના રોજ અઠવાલાઇન્સથી ડુમસ જતા મેઇન રોડ પર પીપલોદ ખેતલાપા દુકાન આગળ રોકડ રકમ ભરેલી થેલો લઈ જતા વેપારીના હાથમાંથી લૂંટ કરી હોવાની કબૂલાત કરી છે.
શું હકીકત છે?
ગત તારીખ 10/2/2024ના રોજ ઉમલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સાંજના 6 વાગ્યાના સુમારે અઠવાલાઇન ડુમસ રોડ પર ખેટલા આપા ટી સ્ટોલની આગળ એક ફોર્ચ્યુનર ગાડીમાંથી એક ઈસમ થેલીમાં પૈસા લઈ અને નીકળતા બે બાઇક સવાર આવી અને એની હાથમાંથી થેલી ઝૂંટવી અને પલાયન થઈ ગયેલ એ મુજબનો બનાવ બનેલ. બનાવની જાણ થતાં crime બ્રાન્ચના અધિકારીઓ, crime બ્રાન્ચની ટીમને જાણ થતાં બધી ટીમો કામે લાગી ગઈ. આના આધારે અમે ખાનગી બાતમી મળી અમને કે સાયણ મુકામે બરફની ફેક્ટરીની આજુબાજુ આરોપીઓ છુપાયેલા છે, જે હકીકતના આધારે crime બ્રાન્ચની ટીમ ત્યાં જઈ આ આરોપીઓની ધરપકડ કરતા ત્રણ આરોપી મળી આવેલ, જેમાં ત્રણ આરોપીઓમાં એક શરીફ ખાન, કનુભાઈ અને પ્રફુલ, આ ત્રણ આરોપી મળી આવેલ. જેમની અત્રે લાવીને પૂછપરછ કરતા આ આરોપીઓ છારા ગેંગના આરોપીઓ હોય એવી હકીકત ખુલી. છારા ગેંગના આરોપીઓનું કામ મોબાઈલ સ્નેચિંગ, કોઈપણ આંગળીયા પેઢીમાંથી નીકળતા ઈસમોના વિરુદ્ધ ઈસમો પાસેથી થેલી ઝૂંટવી લેવાનું આ લોકોનું એમો કામ કરે છે. જેમાં પ્રફુલ જે છે એ ગારાંગે જે છારા છે, જેના વિરુદ્ધમાં અગાઉ 12 ગુના નોંધાયેલા છે. જે કનુ છે આરોપી સોલંકી, એના વિરુદ્ધમાં 3 ગુના નોંધાયેલા છે અને એક શરીફ ખાન જે હાલ મુંબઈ રહે છે અને મૂળ રહે યુપી, જેણે આખા ઘટનાનો પ્લાન બનાવી અને આ લોકો સાથે લૂંટની ઘટનાને અંજામ આપેલ છે.
સાહેબ, કે આ આરોપી છે તે ફરિયાદી સાથે કોઈ તરીકે?
નહીં, આ આરોપીઓની એમ એવી છે કે જે પણ ભીડભાડવાળા વિસ્તાર હોય, જ્યાં આંગળીયા પેઢી હોય, ત્યાં આગળ એ લોકો રેકી કરતા હોય છે. જે ઈસમ અંદરથી પૈસા લઈને નીકળે એના પર વોચ કરી એની પાછળ પાછળ જઈ જ્યાં સુમસામ રસ્તો દેખાય ત્યાં આગળ જઈ અને એ લોકો એમનો સ્નેચિંગનો જ્યારે ચાન્સ મળે ત્યારે એની હાથમાંથી થેલી ઝૂંટવી અને આ પ્રકારની ઘટનાઓને અંજામ આપતા હોય છે. અને અત્યારે આ આરોપીઓ પાસેથી પૂછપરછ કરતા કુલ 5 ગુનાનો ભેદ ઉકેલા છે. બરોડાના 2 ગુના છે, ડિંડોલીના અને એક સુરતનો ગુનો ઉકેલવામાં આવેલ છે.
આરોપી પાસેથી વીક પણ મળી આવી છે.
આરોપી પાસેથી કુલે મુદ્દામાલમાં 2 યુનિકોર્ન ગાડી, મંગળસૂત્ર, એક રોકડા રૂપિયા છે, 2 મોબાઈલ છે અને એક વીક મળી આવેલું છે જે પહેરી અને એ લોકો ઘટનાને અંજામ આપતા હતા. કુલ 3,30,000 રૂપિયાનો મુદ્દામાલ મળી આવેલ છે.
તો crime બ્રાન્ચ સમક્ષ ઉમરા, ડિંડોલી અને વડોદરાના બે મળી કુલ ચાર ગુનાનો ભેદ ઉકેલી કઢાયો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.